થોડા સમય અગાઉ ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને આ જ વરસાદ ખેડૂતને પાયમાલ કરી ગયો. સરકાર દ્વારા રાહત સહાય પેકેજની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ એમની સામે ખેડૂતોમાં અત્યારે હાલ એટલો જ રોષ છે. ત્યારે Visavadar ના ખેડૂતો આ રાહત સહાય પેકેજને લઈને ક્યાંક ને ક્યાંક સરકારને એવું પણ કહી દીધું છે કે ખેડૂતોની સાથે મજાક કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ તેની સાથે કેમ Visavadar ના ખેડૂતો સરકારની સામે અત્યારે હાલ ભડક્યા છે તેના વિશેની પણ વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ અત્યારે હાલ ગુજરાતમાં દિવસે ને દિવસે ખેડૂતોની હાલત વધારે કફોડી બનતી જાય છે, એવામાં રાહત સહાય પેકેજના નામે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સાથે રમત કરવામાં આવી છે એવી વાત Visavadar ના ખેડૂતોએ કરી છે. ખાસ કરીને અત્યારે હાલ રાહત સહાય પેકેજને લઈને જેટલા પણ ખેડૂતોની સામે રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને તે લોકોનું એવું પણ માનવું છે કે જે તે સમયે અમે ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવા જઈએ છીએ ત્યારે ક્યાં તો નેટ ન હોય, સર્વર બંધ હોય છે, એવા બધા પણ નાટકો થઈ રહ્યા છે ને એવામાં હવે જ્યારે રાહત સહાય પેકેજના નામે જે ખેડૂતોને પૈસા આપવાની વાત કરવામાં આવી છે એની જ સામે ખેડૂતો અત્યારે હાલ ભારે રોષમાં જોવા મળ્યા છે. અમારા સંવાદદાતા Visavadar ના છે, એમને ખેડૂતોની સાથે જ્યારે વાતચીત કરી હતી એ સમયે ખેડૂતોનું શું કહેવું છે સૌથી પહેલા તો તે સાંભળીએ ને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
નમસ્કાર મિત્રો, હું છું શ્યામ ચાવડા. આજે આપણે Visavadar તાલુકાના રાવણી કુબા રાવણી ગામે આવ્યા છીએ અને આજે સરકાર તરફથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે પાક નિષ્ફળ ગયો છે એના માટેનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ ગામના જે કિસાન આગેવાનો છે, ખેડૂતો છે, એ આ પેકેજથી નારાજ છે કે આ પેકેજ સ્વીકારવા માંગે છે, આ બાબતે આજે આપણે ચર્ચા કરશું. મળીએ આપણે અહીંના જે ખેડૂત લોકો છે એમનો આપણે અભિપ્રાય જાણીએ.
નમસ્કાર.
આપનું નામ શું?
પરસોત્તમભાઈ.
આપ કયા ગામના? આ ગામના જ વતની છો?
આ ગામના, રાવણી ગામના.
રાવણી ગામના છો. હવે સરકાર તરફથી પેકેજ આપવામાં આવ્યું છે, અત્યારે જે પાક નિષ્ફળ ગયો છે એનું પેકેજ આપવામાં આવ્યું છે, તો એ પેકેજથી આપને સંતોષ છે ખરા?
એ બહુ સંતોષ જોઈએ એવો સંતોષ નથી.
શા માટે આપને આ પેકેજથી સંતોષ નથી?
એ નુકસાની વધારે છે અને પેકેજ ઓછું પડે.
એટલે આપ સરકાર પાસેથી હજી જે નુકસાન થઈ એટલું વળતર માગવા માગો છો એવું?
આ એટલું માગીએ છીએ વધારે.
તો મિત્રો, આપણે જોયું કે જે આ ગામના જ કિસાન આગેવાનો છે, કિસાનો છે, એ લોકોએ સરકાર તરફથી જે પેકેજ આવ્યું છે એ પેકેજ સ્વીકારવામાં ક્યાંક ને ક્યાંક એ લોકોને તકલીફ થઈ છે. મીન્સ કે એ લોકોને એવું માનવું છે કે જેટલું નુકસાન છે એટલું અમને વળતર આપવામાં આવ્યું નથી. આપણે ગામની અંદર આવ્યા છે ત્યાં આપણે કિસાનના લોકોને મળ્યા, બરોબર છે? તો હજી આપણે કિસાન લોકોને મળીએ અને જોઈએ કે એમનો અભિપ્રાય, એમની રજૂઆત શું છે. નમસ્તે, આપનું નામ શું?
ગોરધનભાઈ.
આપણે જે આ સરકાર તરફથી પેકેજ અત્યારે હાલ આપવામાં આવ્યું છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
આ પેકેજ છે ને ખેડૂતની મસ્કરી કરેલી છે. તમે જો ગણતરી કરો ને તો ગઈ સાલ બસો મણ માંડવી ખરીદી હતી, ઓણ અઢીસો મણ માંડવી ખરીદવાની હતી, એની બદલીમાં હવા હો મણ માંડવી ખરીદી. તો જે ઉપલા પૈસા જે અમારા જે અત્યારે સરકારમાં ખરીદીના જે થાય છે ને એ જ અમને આપ્યા છે. પેકેજ બેકેજ અમને કાંઈ મળ્યું નથી. આ તો બધાએ અમને ઉલ્લુ બધા બનાવે છે ખેડૂને. જે અમારા અઢીસો મણ માંડવી ખરીદે અટાણે એકસો વીસ મણ માંડવી ખરીદે છે, તો અમારા પૈસા કેટલા વધે એની પાસે?
બરોબર છે.
હે, તો અટાણે એકસો વીસ મણ માંડવી ખરીદી તો અટાણે જે આ પેકેજ આપે છે ને એમાંય અમારા પૈસા પૂરા નથી થાય. અને એક ખેડૂતને બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ ન્યા લગીની નુકસાની છે. એ તો આ ખેડૂતને વાડીએ જઈને જો જોવે ને તો ખબર પડે માંડવી કેવી ઉગી ગઈ છે, શું થયું છે. અત્યારે માંડવી ખરીદે છે તો જેમાં નહું છે કે કે પોપટે ધૂળ છોટી છે, તો કહે છે કે અમે તો ધોઈને લઈ આવી તો કે ભેજ કરી જાય, તો એનું એનું શું કરવાનું?
હા,
અટાણે ખેડૂતને બધે રગડવાનું છે બધી. ક્યાંય કોઈનો કોઈ સરકાર એમ છે કે અમે ખેડૂતને આપીએ છીએ ફલાણું કરીએ છીએ, ક્યાં આપ્યા? બે બે હજાર રૂપિયા જે એ એક બે વર્ષ દે ને એક વર્ષ દેતા નથી.
આપણે આ જે ગામ છે, આ ગામની અંદર અંદાજિત કેટલા એકર જમીનનું નુકસાન થયું છે, વળતર મળવા પાત્ર છે?
બધા બધા ખાતેદારને બે અઢી લાખ ઉપરનું નુકસાની છે.
અહીંયા આપણે આઈનું કઈ સર્વે થયેલું ખરું?
સર્વે તો થયું છે, પણ એ એમને એમ સર્વે બતાવ્યું છે કે ભાઈ ગેરરીતિ ગેરરીતિ કોઈ થઈ નથી.
એમાં કઈ ગેરરીતિ થઈ હોય એવું કઈ?
વરસાદ તો બધી પડ્યો છે કે કઈ એક એક ખેતરમાં પડ્યો હોય ને એક જિલ્લામાં પડ્યો હોય ને એક જિલ્લામાં, જુનાગઢમાં પડ્યો છે, તાલાળામાં પડ્યો છે, ધારીમાં પડ્યો છે, આમાં અમરેલીમાં પડ્યો છે.
હા, એટલે કે જે સર્વે કરવા વાળા આવ્યા છે એ લોકો તરફથી આમ વ્યવસ્થિત,
ઈ ઈ બધું વ્યવસ્થિત જ છે, ઈ તો લખે છે.
બરોબર, એટલે સર્વે સર્વે જે કર્યું છે એનાથી આપને સંતોષ છે એવું તો?
હા, ઈ ઈ તો સંતોષ છે, પણ જે સરકારને જે દેવું છે ને એ દેતી નથી અને બધાને ઉલ્લુ રમાડે છે.
કેમેરામેન સાથે.
તો મિત્રો, આપણે જોયું કે આ ગામની અંદર લગભગ પાક છે એને નુકસાન થયેલું છે અને હજી આપણે આ ગામના આગેવાનોને મળીએ અને જાણીએ કે આ ગામની પરિસ્થિતિ, આ ગામની અંદર જે કાંઈ નુકસાન છે કેટલું છે અને સરકાર એના માટે શું પગલાં લેવા જઈ રહી છે. મિત્રો, આજે જે આપણે ગામમાં આવ્યા છે, આ ગામના જ વતની એવા ભારતીય કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી સાહેબ આપણી સમક્ષ અહીંયા, એમને આપણે મળીએ અને આ બાબતે તેઓનું પણ આપણે નિવેદન લઈએ, તેઓનો પણ અભિપ્રાય લઈએ, તે શું કહેવા માંગે છે. તો આપણી વચ્ચે જેપી હિરાણી સાહેબ, ભારતીય કિસાન સંઘના પ્રમુખ, તાલુકા પ્રમુખ છે જેપી હિરાણી સાહેબ. નમસ્કાર સાહેબ.
નમસ્તે.
આજે જે પેકેજ જાહેર કરવામાં આવ્યું સરકાર તરફથી, આ પેકેજને અનુલક્ષી આપનો અભિપ્રાય શું છે?
આમાં એવું છે કે આજે સરકારશ્રીએ જે દસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એ માટે સરકારશ્રી ને કહેવામાં એવું છે કે હર કોઈ ખેડૂતને જે આ દસ કરોડ રૂપિયા પેકેજ જે આપ્યું છે એમાં એ ખેડૂતો સંતોષ નથી.
જી જી જી
જ્યાં કોઈ પણ ખેડૂતને ત્યાં લાખ, બે લાખ, દોઢ લાખ, ત્રણ લાખ ની એ રીતનું નુકસાન થયું છે.
જી
તો આ જે સરકારશ્રીએ દસ કરોડનું પેકેજ જે જાહેર કર્યું છે એ ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા એક ખેડૂત દીઠ એ રીતના પૈસા આવે છે વીઘે. તો આ જે દસ કરોડનું પેકેજ છે એ સરકારશ્રીને નિવેદન કે જે અત્યારે ખેડૂતો ઓનલાઈન કરવા ધક્કા ખાઈ રહ્યા છે, માટે એ ઓલરેડી એની પાસે બધી વસ્તુ છે. જે બે હજાર રૂપિયા ખાતા દીઠ નાખે છે એમાં ખેડૂતોને લાઈનમાં ન ઉભું રહેવું પડે. અને સરકારશ્રીને એવી અપીલ કરીએ છીએ કે જે બે હજાર રૂપિયા એ ખાતા દીઠ નાખે છે એમાં એ જે કાંઈ ખેડૂતને દેવાનું હોય એ એમાં ટ્રાન્સફર કરે એવી અમારી સરકાર પાસે માગણી છે. અને બીજું જે આ અતિવૃષ્ટિ થઈ છે એવા ગામ ઈશ્વરિયા ગીર ખાતે એક સુરેશભાઈ સાવલિયા પણ એ આત્મહત્યા કરી છે. માટે કોઈ આ આત્મહત્યાના બીજા કોઈ ભોગ ન બને એવી સરકારશ્રીને વિનંતી કરી છે કે જેમ બને તેમ પેકેજ જાહેર કર્યું છે તેમ વિતરણ કરે. બીજું કે આ જે ખેડૂતોને બે હજાર રૂપિયા ખાતા દીઠ નાખે છે, આવતીકાલે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કાલે બપોરે બે વાગે જાહેર કરેલું છે કે બધા ખેડૂતને બે હજાર રૂપિયા ખાતા દીઠ આપવાના છે. તો એમાં આ જે સહાય આપવાની હોય એ એમાં નાખી દે એવી અમારી સરકાર પાસે રજૂઆત છે.
તો મિત્રો, આપણે જોયું કે આ જે અતિવૃષ્ટિ ને કારણે આજે Visavadar તાલુકા વિસ્તારના જ એક ખેડૂત પોતે આત્મહત્યા કરી અને પોતાની જિંદગી ટૂંકાવી. જો સરકાર આ બાબતે ચર્ચા વિચારણા નહીં કરે તો આવા અન્ય બનાવો પણ બનશે. એટલા માટે સરકારને પણ અહીંથી આ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ બાબતે થોડું ધ્યાન આપે અને આ જે વળતર છે એમાં વધારો કરી અને બહુ ઝડપથી આ વળતર છે ખેડૂત સુધી પહોંચે એવું આપણે હમણાં જાણ્યું કિસાન ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી જેપી વિરાણી સાહેબ પાસે.
આજ ગામના પંચાયતના સદસ્ય આપણી વચ્ચે છે, તો એમને પણ મળીએ કે તેઓ આ બાબતે શું કહેવા માંગે. નમસ્કાર, આપનું નામ શું?
મુકેશભાઈ.
અચ્છા મુકેશભાઈ, આ બાબતે આપ શું કહેવા માંગો છો?
મારું એમ કહેવાનું છે સરકારશ્રીને કે આ તમે પેકેજ જાહેર કર્યું એમાં જે આ ખેડૂત આપઘાત કરે છે એવી આપઘાતો ન કરે એટલા માટે વહેલી તકે અને વહેલી સહાય આપે એવી મારી નમ્ર વિનંતી.
મિત્રો, આ વિસ્તારના ખેડૂતો હાલ સરકારને અનુરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખેડૂત અત્યારે હાલ આપઘાત તરફ વળી રહ્યો છે, આવું ન બને માટે ઝડપથી આ પેકેજમાં સુધારો વધારો કરી પેકેજ જાહેર કરવામાં આવે. કેમેરામેન ભનુભાઈ સાસિયા સાથે શ્યામ ચાવડા, Visavadar.
ખાસ કરીને જે રીતે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, સીધા જ આક્ષેપો સરકારની સામે મૂકવામાં આવી રહ્યા છે કે રાહત સહાય પેકેજના નામે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સાથે મજાક કરવામાં આવી છે અને એક રમત રમવામાં આવી છે. ખેડૂતોને અત્યારે હાલ ભારે નુકસાન પહોંચ્યું છે, તેમ છતાં પણ સરકારને આ ખેડૂતોની કોઈ પણ ચિંતા ન હોય એવું લાગી રહ્યું છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે એ લોકો અત્યારે હાલ લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યા છે. આ ફક્ત વેદના ફક્ત Visavadar ના ખેડૂતોની નથી, પરંતુ સમગ્ર ગુજરાતના ખેડૂતોની છે, કારણ કે અત્યારે હાલ એક બાજુ જ્યારે ખેડૂતોના ખાતામાં પૈસા પડવા જોઈએ એની સામે ક્યાંક ને ક્યાંક જે અત્યારે હાલ ફોર્મ ભરવાના નાટકો કરવામાં આવી રહ્યા છે, એવામાં જ્યારે ખેડૂત ત્યાં પહોંચે છે ત્યારે સર્વર ઠપ હોય છે અને એ બધાની વચ્ચે અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ગુજરાતનો ખેડૂત નહીં પરંતુ દરેક ખેડૂતો છે એ લોકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે અને શા માટે થઈને આવું કરવામાં આવી રહ્યું છે તેવા પણ સીધા સવાલો સરકારની સામે પૂછવામાં આવી રહ્યા છે. Visavadar ના ખેડૂતોનું પણ માનવું છે કે જે રીતે રાહત સહાય પેકેજ જાહેર તો કરવામાં આવ્યું છે, પરંતુ શું આ રાહત સહાય પેકેજના કારણે ખેડૂતને કોઈ ફાયદો થશે કે કેમ તેવા પણ સવાલ અહીંયા ઊભા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.